સુરતના ખોલવડ ખાતે આવેલ ખેતીવાડી ફળિયામાં 40થી 45 ઘરોનું ડિમોલેશન કરવામાં આવનાર છે, જેને લઈને સ્થાનિકોએ 30 દિવસની મુદત આપવામાં આવે તેવી માંગ સાથે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આવેદન આપવા આવેલા લોકોમાં નાના બાળકો અને મહિલાઓ પણ જોડાઈ હતી. સુરતના ખોલવડ ગામમાં આવેલા ખેતીવાડી ફળિયામાં એસટી, એસસી, ઓબીસી તેમજ માઇનોરિટી વર્ગના લોકો રહે છે. ત્યાં સરકારી પ્રોજેક્ટ આવતા ત્યાં 40થી 45 ઘરોનું ડિમોલેશન હાથ ધરનાર છે, જેને લઈને સ્થાનિકોએ રેલી કાઢી સુરત કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં માંગ કરવામાં આવી હતી કે એક તરફ કોરોનાની મહામારી ચાલી રહી છે, તેવામાં આ ડિમોલેશન યોગ્ય નથી અને તેઓને 2 મહિનાના સમય જેટલી મુદત આપવામાં આવે તેમજ રહેઠાણની અન્ય સુવિધા કરવામાં આવે. આવેદન આપવા આવેલા લોકોમાં નાના બાળકો અને મહિલાઓ પણ જોડાઈ હતી.
મારું નામ મનીષ શેઠ છે. હું એક સામાજિક આગેવાન છું. હાલમાં ખોલવડ ગામમાં ખેતીવાડી ફાર્મ ફળિયાની અંદર જે આદિવાસી, એસટી, એસસી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકો વસે છે, તેના 40થી 45 ઘર સરકારી કંઈક પ્રોજેક્ટ આવતા તોડવામાં આવે છે. તેની સામે આજે અમે કલેક્ટર સાહેબશ્રીને નમ્ર અપીલ કરવા આવ્યા છે આવેદનપત્ર આપીને કે સાહેબશ્રી, આ લોકોના ઘરો હાલ પૂરતા જે કોરોનાની મહામારી છે તેને લઈને એ લોકોને થોડીક મુદત આપવામાં આવે, 2 મહિના જેવો સમયગાળો આપવામાં આવે, જેથી કરીને કોઈ મહામારીના રોગના શિકાર ના બને અને જો શિકાર બનશે તો તેની તમામ જવાબદારી લાગતા વળગતા અધિકારીઓની રહેશે. એટલા એના કરતાં અમને થોડોક સમય આપી આ લોકોના ઘર, કુટુંબ, પરિવાર, બાલ બચ્ચાને સરકાર સાચવે એટલો જ અમારી નમ્ર અપીલ છે.
કલેક્ટર સાહેબને એટલી વિનંતી છે કે આ બધા અમારા પરિવાર લોકો માટે અમારી કોઈ બી સગવડ કરી રાખીએ અને અમે અહીંયા આજે અમારા ઘર તૂટવાના છે તો આટલું બધું પરિવાર ક્યાં જશે? એના માટે અમારા માટે કંઈ વિચાર કરે કે અમે કશે સારી જગ્યા બી અમારા માટે એ લોકો રાખે એવી અમને નમ્ર અપીલ છે.
આવેદન આપતી વેળાએ અહીં કોરોનાની ગાઈડલાઈનનો પણ ભંગ થયો હતો, જેમાં કેટલાક લોકો માસ્ક વગર ફરતા દેખાયા હતા અને સોશિયલ ડિસ્ટન્સનો પણ ભંગ થયો હતો, જેથી પોલીસે અહીં પણ સતત સૂચના આપી કાર્યવાહી કરવી પડી હતી. Mayur Thakkar, S24 news, Surat.